Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરાવવાના હોય. વિડીયોને લાઇક, વિડીયોને શેર કરજો. કરંટના પ્રશ્નો, વિજ્ઞાનના પ્રશ્નપત્ર તેમજ રેલવે તેમજ રેલવે તેમજ તલાટીના પ્રશ્નો વિશે સોલ્યુશન કરશો. બંનેની રેલવે તેમજ તલાટી બંનેમાં કરંટના પ્રશ્નો તો પૂછાય જ છે, એટલા માટે વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, બીજું કંઈ નહીં, યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન, પ્રોફાઇલ ચેક કરી લેજો. એના સિવાય વધારે નહીં પણ પછી લાઇક કરજો અથવા શેર તો કરજો જ, તમે નહીં તો તમારા બીજા બીજા મિત્રોને મદદરૂપ થઈ શકે, તૈયારી કરી શકતા હોય તેમને. બાવીસ જુલાઈ કરંટઅફેસૅ બે હજાર પચીસ વિડીયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે બીજા વિડીયો જોઈ શકે અને તમે બીજાનો વિડીયો જોયા હોય એના પછી તમને તમારો પોતાનો બીજા વિડીયો જોયા પછી મારા અને તેના વિડીયોમાં કેટલો તમને ફરક જોવા મળે છે તે તમને માહિતી મળી શકે અને તમને રિવિઝન પણ મળી રહે. તમારું એકનો એક પ્રશ્ન બીજા વખત આવે તો રિવિઝન પણ મળી રહે. પ્રશ્ન એક, હાલમાં પૃથ્વી પર મંગળ ગ્રહનો સૌથી મોટો ટુકડો ત્રેપન લાખ ડોલરની ક્યાં વેચાયો છે? તો ન્યૂયોર્કમાં. પ્રશ્ન બે, હાલમાં ઓરિએન્ટલ કપ બે હજાર પચીસ ક્યાં શરૂ થયો છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન ત્રણ, હાલમાં કોણ એફડીઆઈ શતરંજ વિશ્વકપ બે હજાર પચીસની મેજબાની કરશે? તો ભારત. ભારત વિશ્વની પ્રેસ સ્વતંત્રતા સૂચકાંક બે હજાર પચીસમાં ભારત એકાવનમાં સ્થાન પર છે. વિશ્વ ભારત પ્રેસ સ્વતંત્રતાની સૂચકાંકમાં બે હજાર પચીસમાં ભારત એકસો એકાવનમાં સ્થાન પર છે. ઇન્ટરનેટની સ્પીડમાં મામલામાં ભારત છવ્વીસમાં સ્થાન પર છે. બે હજાર બાવીસમાં એકસો ઓગણીસમાં સ્થાન હતું. અમેરિકા તેરમા સ્થાન પર છે, ચીન આઠમા સ્થાન પર છે, યુએઈ એક પર છે. મોબાઈલ ઇન્ટરનેટમાં યુએઈ ટોપ પર છે, જ્યારે ઓવરઓલમાં બીજા બધામાં ઇન્ટરનેટની સ્પીડમાં સિંગાપુર ટોપ પર છે. થોડો અપવાદ છે, ચેક કરી લેજો. ઇન્ટરનેટની અંદર, મોબાઈલ ઇન્ટરનેટની અંદર યુએઈ ટોપ પર છે, જ્યારે બીજા ઓવરઓલમાં સિંગાપુર ટોપ પર છે. ભારતની દુનિયાની પ્રથમ પારંપરિક જ્ઞાન ડિજિટલ લાઇબ્રેરી ઉદ્ઘાટન શરૂ કરવામાં આવ્યું. ભારતની અંડર વીસ ફિફા ફ્રીસ્ટાઇલ કુસ્તી ટીમ અંડર વીસમાં ચેમ્પિયનશિપની બીજું સ્થાન હાંસલ કર્યો છે. ભારતે ઇલેક્ટ્રિક ટ્રક પ્રોત્સાહન યોજના શરૂ કરી. પાંડુલિપિ વિરાસતને પ્રથમ વૈશ્વિક સંમેલનની મેજબાની ભારત કરશે. ભારત બિમસ્ટેક બિમસ્ટેકની દેશો માટે કેન્સર દેખરેખ પ્રશિક્ષણ કાર્યક્રમ શરૂ થયો. ભારત દુનિયાનો ચોથો સૌથી મોટો બાયોફ્યુલ ગ્રાહક બન્યો. દસ પોઈન્ટ બે સેકન્ડમાં ઓછા સમયમાં સો મીટર દોડવાવાળા પ્રથમ ભારતીય અનિમેશ કુજુર બન્યા. આ હતા ભારતના પ્રશ્નો. થોડી આપણે કાલે જ ચર્ચા ભારતના પ્રશ્નો વિશે કરી હતી, એટલા માટે ફરીથી ચર્ચા કરી લઈએ. તો એ એસઆરપીના રિપોર્ટ પ્રમાણે દુનિયામાં હથિયાર આયાતમાં બીજા દેશ ભારત મૌલિક રીતે એટલા માટે ચર્ચા કરી, કાલે જ ચર્ચા કરેલી છે એટલા માટે. તો એસઆરપીના રિપોર્ટ પ્રમાણે દુનિયા હથિયાર હથિયાર આયાતમાં બીજા સ્થાન પર ભારત છે, યુક્રેન ટોપ પર છે. ભારત લેઝર નેતૃત્વથી હથિયાર પ્રણાલીમાં પરીક્ષણ કરવાવાળા ચોથો દેશમાં ભારત ચોથો દેશ ભારત બન્યો. રશિયા ટોપ પર છે, બે બે પર ચીન છે, ત્રણ પર અમેરિકા છે, ચોથા પર ભારત છે. વિશ્વનો સૌથી મોટો સડક નેટવર્કવાળો દેશ અમેરિકા બન્યો છે અને બીજો દેશ ભારત બન્યો છે. વિશ્વમાં સક્રિય સૈન્યકર્મીની અંદર વીસ સૈન્યકર્મીમાં બે હજાર પચીસમાં ભારત બીજા સ્થાન પર છે. પહેલા પર ચીન છે, વીસ લાખ ને પોત્રીસ હજાર સૈન્યકર્મી છે. ભારત ચૌદ પર, ભારત બીજા પર છે, ચૌદ લાખ ને પંચાવન હજાર પાંચસો સૈન્યકર્મી છે. અમેરિકા ત્રીજા પર છે, તેર લાખ ને બસ અઠ્યાવીસ હજાર સૈન્યકર્મી છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૈન્ય ખર્ચમાં ભારત પાંચમા સ્થાન પર છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૈન્ય ખર્ચમાં ભારત પાંચમા સ્થાન પર છે, અમેરિકા એક પર છે, બે પર ચાઇના છે, રશિયા ત્રણ પર છે, જર્મની પાંચ પર છે, જર્મની ચાર પર છે, ભારત પાંચ પર છે. કોફી ઉત્પાદન ભારત દુનિયામાં સાતમા નંબર પર છે. કર્ણાટક ભારતમાં ટોપ પર છે, બ્રાઝિલ દુનિયામાં ટોપ પર છે. કપડાં અને પરિધાનમાં છઠ્ઠા સ્થાન પર છે. કેન્સર મૃત્યુદરમાં કેન્સરથી પીડિત દેશોમાં ભારત દુનિયામાં ટોપ પર છે. ભારત કેન્સર મૃત્યુદરમાં ટોપ પર છે. ભારત દુનિયા માતૃ મૃત્યુદરમાં ભારત ત્યાસી ટકાની કમી જોવા મળી. દુનિયાનો ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ ભારત બન્યો. ભારતમાં નદીઓના સર્વેક્ષણમાં ત્રેસઠ સૌથી વધારે નદી ડોલ્ફિન નોંધવામાં આવી. દૂધ ઉત્પાદનમાં ભારત દુનિયામાં ટોપ પર છે. ઉત્તર પ્રદેશ ભારતમાં ટોપ રાજ્ય દૂધ ઉત્પાદનમાં છે. ભારત દુનિયાનો સ્માર્ટફોન નિર્યાત દેશ બન્યો. ભારત દુનિયાનો સ્માર્ટફોન નિર્યાતમાં ત્રીજા સ્થાન પર છે. ભારત એઆઈ નિવેશ કરવાવાળા દસ દેશોમાં સામેલ થયો. ભારત સાતમા નંબર છે, અમેરિકા ટોપ પર છે. ભારત વૈશ્વિક સ્તર પર બીજો સૌથી મોટો ફાઇવજી બજાર બન્યો. વિઝાની ભારતે વિઝાની નવી કેટેગરી આયુષ વિઝા લોન્ચ કરી. ભારતે દુનિયાની પ્રથમ પારંપરિક જ્ઞાન ડિજિટલ લાઇબ્રેરી શરૂ કરી. ભારતે અંડર વીસ ફ્રીસ્ટાઇલ કુસ્તી ટીમને અંડર વીસ ચેમ્પિયનશિપનું બીજું સ્થાન મેળવ્યું છે. ભારતે પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રકને પ્રોત્સાહનની મંજૂરી આપી છે. પાંડુલિપિ વિરાસતમાં વૈશ્વિક સ્તર સંમેલનની મેજબાની ભારત કરશે. ભારત તો આ હતા ભારતના મૌલિક રીતે એટલા ચર્ચા કરી છે કે કાલે જ અમે ભારતના પ્રશ્નો વિશે ચર્ચા કરેલી હતી. પ્રશ્ન ચાર, હાલમાં કયા દેશની રાજ્ય સરકારની ડાયરી ડેરી ક્ષેત્રમાં ડેરી ડેરી ક્ષેત્ર વધારવા માટે ડેરી ક્ષેત્રને વધારવા માટે દૂધ સબસિડી યોજના શરૂ કરી છે? તો આસામ. પ્રતિ લીટર પોચ પ્રતિ લીટર દૂધ પર પાંચ રૂપિયા સબસિડી આપવામાં આવશે આસામ સરકારની અંદર, બરાબર આપશે. તો આસામ વિશે દૂધ ઉત્પાદનમાં દૂધ વિશે પ્રશ્ન, તો દૂધ ઉત્પાદનમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે ભારતમાં અને ભારત દુનિયામાં ટોપ પર છે દૂધ ઉત્પાદનની અંદર. કેપિટલ દિસપુર છે આસામનું. સીએમ છે હેમંત બિસ્વા સરમા, રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. લોકસભા સીટો ચાળીસ ચૌદ છે, રાજ્યસભા સીટો સાત છે, વિધાનસભા એકસો છવ્વીસ સીટો છે આસામની. આસામે ગુવાહાટી પાસ સોનેપુરમાં ભારતમાં પ્રથમ એક્વા પાર્ક ટેક પાર્કનું ઉદ્ઘાટન કર્યું. આસામ સરકારે સ્વદેશી બેલ મેટલ ઉદ્યોગ માટે વધારવા માટે એસજી એસટી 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 પ્રતિપૂર્તિ યોજનાને મંજૂરી આપી છે. અંબુબાચી મેળો અસમમાં મનાવ્યો. આસામ સરકારે ટ્રાન્સ સમુદાય માટે ઓબીસી દરજ્જો અને આંગણવાડી કાર્યકર્તાઓ માટે અનામતની મંજૂરી આપી છે. વિશ્વના વિશ્વ વિશ્વના વિશ્વનાથ જિલ્લામાં સ્થિત નાગશંકર મંદિર કાચબાને સંરક્ષણ માટે આદર્શ મંદિર નામાંકિત કરવામાં આવ્યું છે. અસમ મુખ્યમંત્રી એઆઈ એન્કર અંકિતાને લોન્ચ કરી છે. પાંચમાં ભારતીય નૌસેનાને સબમરીન વિરોધી યુદ્ધ જળયાન યુદ્ધપોતમાં અજયનું ક્યાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો કોલકાતા. પ્રશ્ન છ, હાલમાં ચેન્નઈ હાલમાં ન્યાયમૂર્તિ વિપુલ એમ પંચોલીએ ક્યાં રાજ્યના મુખ્ય ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા છે? તો બિહાર. બિહારનું કેપિટલ છે પટના. સીએમ છે નીતિશ કુમાર, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. લોકસભા ચાળીસ સીટો છે, રાજ્યસભા સોળ અને વિધાનસભા બસો તેતાળીસ. તો બિહાર વિશે વાત કરીએ, વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. બિહાર સરકારે નોકરીઓમાં મહિલાઓ માટે પોત્રીસ ટકાની અમાનત અનામતની મંજૂરી આપી છે. બિહારમાં ચૂંટણી છે એટલે આવી બધી લોલીપોપ આપશે. બિહાર કેબિનેટની બધી ગ્રામ પંચાયતને ચારસો છવ્વીસ કરોડ રૂપિયાનો વિવાહ ભવન યોજનાને મંજૂરી આપી છે. એન્ડ્રોઇડ આધારિત મોબાઈલના માધ્યમથી ઈ વોટિંગ પ્રણાલી લાગુ કરવાનો ફેસલો બિહારમાં થયો. બિહારના મુખ્યમંત્રી વિક્રમ સૌર ઉર્જાની પરિયોજનાને ઉદ્ઘાટન થયું. મોદી સ્મૃતિ સંગ્રહાલયના શુભારંભ બિહારના મોતિહારી શહેરમાં સપનો થયો. બિહાર સરકારે મહિલા સંવાદ અભિયાન શરૂ કરવામાં આવ્યો. બિહારની કેબિનેટ કોશી મેચી આંતર રાજકીય લિંક પરિયોજનાને મંજૂરી આપી. પ્રથમ સૌર વેદનામ ઉત્સવ બિહારમાં પૂર્વીય ચંપારણ જિલ્લામાં મોતિહારી શહેરમાં સપનો થયો. પ્રશ્ન સાત, હાલમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પોતાના પદથી રાજીનામું આપ્યું છે. તેઓ કયા નંબરના હતા? ઉપરાષ્ટ્રપતિ હતા તો ચૌદમાં. મોદી સાહેબ પણ ચૌદમા નંબરના વડાપ્રધાન છે, બરોબર. તો તે શરીરનું તબિયત ખરાબ હોવાના લીધે સ્વાસ્થ્યને અને ધ્યાન રાખ ધ્યાન રાખવા માટે તેમણે રાજીનામું આપેલું છે એવી ચર્ચા છે, બરોબર, ચર્ચામાં છે. પ્રશ્ન આઠ, હાલમાં સ્લીપિંગ ક્વીન્સ નામથી ઓળખાતા કયા દેશના રાજકુમારનું નિધન થયું છે? તો સૌદી અરબ. બે હજાર પાંચમાં એક કાર દુર્ઘટના પછી લગભગ વીસ વર્ષ સુધી કોમામાં રહ્યા, તો છત્રીસ વર્ષની ઉંમરે નિધન થયું. અઢાર ડિસેમ્બર ફ્રેન્ચ ભાષા દિવસ મનાવે છે. કેપિટલ સાઉદી અરબનું રિયાદ, કરન્સી છે સૌદી અરબ રિયાલ, કિંગ છે સલમાન ખાન બિન અબ્દુલાજીઝ એલ સઉદ, પીએમ છે મોહમ્મદ બિન સલમાન એલ સઉદ. આ પ્રશ્નો સૌદી અરબ વિશે પણ વાત કરી લઈએ તો ભારતને સૌદી અરબને ફર્મની માદેનની સાથે પાંચ વર્ષ માટે ડીએપી ખાતરના સમજૂતા કર્યા છે. સૌદી અરબને ટુ રાઇઝ નામની એક વૈશ્વિક મંચ લોન્ચ કરવામાં આવ્યું છે. સૌદી અરબ ભારતના પાકિસ્તાનને સહિત ચૌદ દેશોને વિઝા પર પ્રતિબંધ લગાવે છે. ઓલિમ્પિક સ્પોર્ટ ગેમ્સ બે હજાર સત્યાવીસનું આયોજન રિયાદમાં કરવામાં આવ્યું. સૌદી અરબમાં બે હજાર ચોત્રીસમાં પુરુષ ફિફા વર્લ્ડ કપ વિશ્વકપની મેજબાની સૌદી અરબના ભારતીય દૂતાવાસમાં પ્રવાસી મેજબાની મેજબાની કરશે. સૌદી અરબ ભારતીય સૌદી અરબ બે હજાર ચોત્રીસમાં પુરુષ ફિફા વિશ્વકપની મેજબાની કરશે. સૌદી અરબ ભારતીય દૂતાવાસમાં પ્રવાસી પરિચય બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય ખાડી સહયોગ પરિષદના વિદેશ મંત્રીઓની બેઠક રિયાદમાં થઈ. પ્રશ્ન નવ, હાલમાં કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વી એસ અચ્યુતાનંદને નિધન થયું છે? કેરળ. એકસો એક વર્ષે નિધન થયું છે. તો કેરળના પ્રશ્નો, લોકસભા વીસ સીટો, રાજ્યસભા નવ, વિધાનસભા એકસો ચાળીસ. કેપિટલ છે તિરુવનંતપુરમ, સીએમ છે પિનરાઈ વિજયન, રાજ્યપાલ છે રાજેન્દ્ર હાલ. Anamudi Shola National Park, Mathikettan Shola National Park, Pombrum Shola National Park, Silent Valley National Park, Eravikulam National Park, Periyar National Park. શાંત ઘાટી થેયમ તહેવાર, થ્રિસુરપુરમ તહેવાર, ઓનમ તહેવાર કેરળમાં મનાવવામાં આવે છે. કેરળનો આર્તુકલ પોલીસ સ્ટેશન ભારતનો પ્રથમ આઈએસઓ પ્રમાણિત કરવા બન્યો. કેરળને પ્રથમ સ્કિન બેંક તિરુવનંતપુરમમાં ખોલવામાં આવ્યો. કેરળ બે હજાર વીસ પચીસમાં સંગઠિત ક્ષેત્રોમાં રાષ્ટ્રીય મૂલ્યાંકન ટોપ પર છે. ભારતના પ્રથમ બટરફ્લાય સેન્ચુરી કેરળમાં સ્થાપિત કરવામાં આવ્યો છે. ભારતીય તટરક્ષક બળ દ્વારા વિઝિનમ વિઝિનજામ બંદરગાહ પર એક નવી આઈસીજી જેટીનું ઉદ્ઘાટન કરવાનું નચાચાડી મહોત્સવનું કેરળમાં કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી મોદીને કેરળના તિરુવનંતપુરમમાં વિઝિંજામ આંતરરાષ્ટ્રીય બંદરગાહનું લોકાર્પણ થયું છે. કેરળના વિદ્યુત બોર્ડના વીજુટી પ્રૌદ્યોગિકી માટે આઈઆઈટી પુણેની સાથે સમજૂતા થયા છે. પ્રશ્ન દસ, હાલમાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ભારત ચા નિર્યાત પર કેટલા પ્રતિશતનો વધારે વધ્યો છે? તો બે પોઈન્ટ પચીસ ટકા. પ્રશ્ન અગિયાર, હાલમાં કોને જાપાન ઓપન બેડમિન્ટન બે હજાર પચીસનો પુરુષ સિંગલ્સનો ખિતાબ જીત્યો છે? પુરુષમાં સી યુચી પુરુષમાં એન સેંગ એન સેંગ યંગ મહિલાએ જીત્યો છે. આ જાપાન ઓપન બેડમિન્ટન બે હજાર પચીસ મહિલા તો એન સંગ યંગ અને પુરુષ તો સી ચુ સી યુજી, બરોબર. પ્રશ્ન બાર, હાલમાં પ્રશ્ન બાર, હાલમાં એલન બર્ગનું નિધન થયું છે. તેઓ થયું છે તેઓ કોણ હતા? ગીતકાર હતા. નવ્વાણું વર્ષની ઉંમરે નિધન થયું છે. પ્રશ્ન તેર, હાલમાં કયા રાજ્યની સરકારે શક્તિશ્રી નામની શક્તિશ્રી નામની એક નવા કાર્યક્રમની ઘોષણા કરી છે? ઓડિશા. ઓડિશાની લોકસભા સીટો છે એકવીસ, રાજ્યસભાની દસ, વિધાનસભા એકસો સુડતાળીસ. કેપિટલ છે ભુવનેશ્વર. સીએમ છે મોહન ચરણ માઝી, રાજ્યપાલ છે હરિબાબુ કંભમપતિ. ઓડિશાને અંકુર નામની એક નવી રણનીતિક શહેરી પરિવર્તન પહેલની શરૂઆત કરી. Ankur Atal Network for Knowledge Urbanisation and રિફોર્મ્સની શરૂઆત અંકુરનું ફૂલ ફોર્મ છે. ભારતીય તટરક્ષક બળને ઓડિશામાં ઓપરેશન ઓલવી આયોજિત થયો. ઓડિશાની સિમલીપાલને આધિકારિક રીતે રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો મળ્યો. ભારતની સૌથી મોટો પેટ્રોકેમિકલ સંયંત્ર બનાવશે ઓડિશા. ઓડિશામાં પટનાયકને U K the Fred Darlington Shade Master પુરસ્કાર જીત્યો. ડીઆરડીઓએ આઈટીઆર આઈટીઆરને ચાંદીપુરમાં પ્રથમ નૌસેના એન્ટીશીપ મિસાઇલ સફળતાપૂર્વક પ્રશિક્ષણ કર્યું છે. પ્રશ્ન ચૌદ, હાલમાં WHO કયા દેશને ડેક્રોમા મુક્ત ઘોષિત કર્યો છે? તો સેનેગલ આફ્રિકન દેશ છે. પ્રશ્ન પંદર, હાલમાં કોને the new world એકવીસ century global order of India નામની પુસ્તક લખી છે? તો રામ માધવે. Prem Prakash History the at India Ignored પુસ્તક લખી. ડીએસ વેરીએ આંબેડકર કે સંદેશ, V S Ravi Confessions of the Shakespeare Addict લખી છે. Jagdish Shukla The Billion Butterflies Life in Climate and Chaos Theory લખી છે. ઇંગ્લિશ મારું પાવરફુલ નથી મિત્રો. પ્રશ્ન હાલમાં કયા રાજ્યની સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરી છે? તો પંજાબ. જીવન જ્યોત એટલે જે ભિખારીઓ બાળકને લઈને ભિક્ષા માગતા હોય છે તેનો હવે ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે, બરોબર? બંનેના ડીએનએ ટેસ્ટમાં એક જ મળતા હશે તે પોતાનું બાળક હશે. એવા આ બાળકોના શોષણનું આ જે ઉપાડે એ પ્રક્રિયા બંધ થશે. જે બાળક રસ્તામાંથી ઉપાડી જતા હોય છે ને એ બધું બંધ થઈ જશે, બરોબર? આ આ માટે તે એક સારી સરકારને ખૂબ ખૂબ અભિનંદન પંજાબની આપ આપ સરકારને. હાલમાં ક્યાં ફિટ ઇન્ડિયા સાયકલિંગ અભિમાન અભિયાન શરૂ કર આયોજિત થયો છે? જયપુર, કોલકાતા, વારાણસી કે પાલનપુર? ફિટ ઇન્ડિયા સાયકલિંગ અભિયાન ક્યાં આયોજિત થયો છે? તો હવે આપણે મૌલિક રીતે ચર્ચા કરી લઈએ બીજા પ્રશ્નોની. વૈશ્વિક શાંતિ સૂચકાંક બે હજાર પચીસમાં આઇસલેન્ડ ટોપ પર છે, આયર્લેન્ડ એક આયર્લેન્ડ બે પર છે, New Zealand Ireland Ireland Iceland top પર છે, આયર્લેન્ડ બે પર છે, ન્યૂઝીલેન્ડ. વૈશ્વિક શાંતિ સૂચકાંક બે હજારમાં આઇસલેન્ડ ટોપ પર છે, આયર્લેન્ડ બે પર છે, ન્યૂઝીલેન્ડ ત્રણ પર છે, ઓસ્ટ્રેલિયા ચાર પર છે, સ્વિટ્ઝરલેન્ડ પાંચ પર છે, સિંગાપુર છ પર છે, સાત પર પોર્ટુગલ છે, ડેનમાર્ક આઠ પર છે, નવ પર સ્લોવેનિયા છે, દસ પર ફિનલેન્ડ છે. ભારત એકસો ત્રેસઠ દેશોમાંથી માંથી પંદરમા સ્થાન પર છે. ક્રિસ્ટી કોવેન્ટી આઈઓએસઓની પ્રથમ મહિલા અને આફ્રિકી અધ્યક્ષ બની. ફ્રાન્સ દેશની સત્ય ક્રિસ્ટી કોવેન્ટી આઈ આઈઓએસઓની પ્રથમ મહિલા અને આફ્રિકન અધ્યક્ષ બની છે. ફ્રાન્સ દેશની સત્તર સ્ત્રીઓને નવા રક્ત સમૂહની શોધ કરી. શિખર ધવને પોતાની આત્મકથા The Went Cricket My Life and More લખી છે. ટાટા ગ્રુપે દેશમાં સૌથી વેલ્યુએબલ બ્રાન્ડ બન્યો. નાટો શિખર સંમેલન બે હજાર પચીસનું આયોજન નેધરલેન્ડમાં કરવામાં આવ્યું છે. તેમાં બત્રીસ દેશો, પિસ્તાળીસ રાષ્ટ્રીય અધ્યક્ષને સરકારી પ્રમુખની હાજરી હતી. ભારતની ક્વાન્ટમ કોમ્પ્યુટિંગ વેલી રજૂ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી આંધ્રપ્રદેશે લોન્ચ કરી છે. ભારત બટરફ્લાય સેન્ચુરી કેરળમાં સ્થાપિત કરવામાં આવી. બાંગ્લાદેશે આઠ ઓગસ્ટને દિવસને બાંગ્લા નવા બાંગ્લાદેશ દિવસ મનાવવામાં આવ્યો. જૈવ વિવિધતા પ્રકારો પડકારોને દૂર કરવા માટે આઇકને બે હજાર પચીસ મેજબાની ભારત કરશે. ચીન દેશે બે નવા ચામાચીડિયું વાયરસ બેની ઓળખ થઈ. ભારતે જગન્નાથ વિશ્વ પ્રસિદ્ધ યાત્રા ઓડિશામાં શરૂઆત થઈ. ચાઇનાના પૂર્વ નાણામંત્રી જોઈ બે જીઆઈચી એઆઈબીના અધ્યક્ષ બન્યા છે. એ ડબલ આઈ બી એટલે કે એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક. હાલમાં ઉગ્રોના કેપિટલના અનુજ પાંડે સીઈઓ બન્યા છે. કેનેડા ફાયરફેક્સ ફાઇનાન્શિયલના વરિષ્ઠ સલાહકાર રૂપા રૂપમાં અભિકાંત કાંત સામેલ થયા છે. આંધ્રપ્રદેશ સરકારે વિદ્યાશક્તિ પહેલ શરૂ કરી છે. શૂન્ય ગરીબી પી ફોર પહેલનો પણ આંધ્રપ્રદેશે બે હજાર શરૂ કરી છે. તેમાં બે હજાર ઓગણીસ સુધી ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે. આંધ્રપ્રદેશ સરકારે શૂન્ય ગરીબી બીપી ફોર પહેલનો શરૂઆત કરી છે. તેલંગાણા ઐતિહાસિક બોનાલુ ઉત્સવ શરૂ થયો. મધ્યપ્રદેશ સરકારે શિક્ષકોને ઓનલાઈન હાજરી એક જુલાઈ બે હજાર પચીસમાં શરૂઆત કરી. હાલમાં ચર્ચામાં રહેલ માલે મહાદેશ્વર વન્યજીવ અભયારણ્ય કર્ણાટક રાજ્યમાં સ્થિત છે. World Police and Fire Games બે હજાર ઓગણત્રીસની મેજબાની ભારત કરશે. ભારત રાજસ્થાનમાં પાંચમા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સની મેજબાની કરશે. પરાગ જૈન રો સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. R W R A W Research and Analysis Wing, બરાબર, એના પરાગ જૈન નિયુક્ત કરવામાં છે. ઉધમપુર, જમ્મુ કાશ્મીરના સ્થાન પર ભારતીય સેના દ્વારા ઓપરેશન બિહાલી શરૂ કરવામાં આવ્યું. આર પ્રજ્ઞાનંદે ઉજેસ કપ માસ્ટરનો ખિતાબ જીત્યો. ભારતમાં ટોપ પર છે આર પ્રજ્ઞાનંદ અને વિશ્વમાં ચોથા નંબરના ખેલાડી. જગદીપ ધનખડ ડીએસ વીરિયા નામના દ્વારા લખેલ પુસ્તક the Ambedkar Snake launch કરી. કેલર બે હજાર પચીસ વીસ પચીસમાં આરક્ષિત ક્ષેત્રોમાં રાષ્ટ્રીય મૂલ્યાંકન ટોપ રહ્યું. ભારતે મોઝામ્બિક દેશને બે ઉન્નત રેલવે એન્જિનની રાઇટ્સની રેલવે એન્જિન રાઇટ્સ દ્વારા નિર્યાત કર્યું. રાઇટ્સનું ફૂલ ફોર્મ છે Rail India Technical and Economy. Vietnam દેશે અંડર ત્રેવીસ એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ આયોજિત થઈ. મહારાષ્ટ્ર સરકારે દ્વારા શક્તિપીઠ એક્સપ્રેસ પરિયોજનાને મંજૂરી આપી છે. ડબલ્યુએમઓ દ્વારા એશિયાના જલવાયુ સ્થિત બે હજાર ચોવીસ નામનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. W M O, World Meteorology Organization. Iga Iga સ્વિયાટેકે Wimbledon બે હજાર પચીસ મહિલા કેરળ એકલ ખિતાબ જીત્યો. જેનિક સિનર કાર્લોસ અલ્કરાઝને હરાવીને વિમ્બલ્ડન જેનિક બે હજાર પુરુષ એકલ ખિતાબ જીત્યો. ભારતીય પ્રોસેસ્ડ બટાટા ઉત્પાદનમાં ગુજરાત ટોપ પર છે. અસમ ભારતના પ્રથમ એક્વાપોનિક ટેકનું ઉદ્ઘાટન થયું. બ્રિટનના મતદાનની ઉંમર ઘટાડીને સોળ વર્ષ કરવામાં આવી. બિહારે દસમી જુનિયર બાલિકા રગ્બી સેવન ચેમ્પિયનશિપનું અંડર અઢાર ચેમ્પિયનશિપ ખિતાબ જીત્યો છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.